તે માટે પાલનપુરના લાલાવાડ ખાતે આવેલી માતૃશ્રી આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે કાર્નિવલ પ્રોગ્રામનું આયોજન કરાયું હતું, જેમાં પેનલ ડિસ્કશન પર ચર્ચાનું આયોજન કરાતા બાળકોએ તજજ્ઞો સામે વિવિધ ક્ષેત્રના પ્રશ્નોને પૂછી જાણકારી મેળવી હતી.
અમારા ત્યાં માતૃશ્રી આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં કાર્નિવલનું ત્રણ દિવસનું આયોજન કરવામાં આવ્યું છે અને આજના પહેલા દિવસે આપણે ત્યાં પેનલ ડિસ્કશનથી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આપણે શહેરના ઘણા બધા ડૉક્ટર્સને, શિક્ષણવિદોને અને વાલીઓને ઇન્વાઇટ કરી અને એને બાળકો થ્રુ ક્વેશ્ચન કરવામાં આવ્યા હતા અને બધા જ બાળકોના જે વિવિધ પ્રશ્નો હતા એના બહુ સારી રીતે જવાબો આ પેનલ મેમ્બર્સે આપ્યા હતા. અને અમારા ઘણા બધા એસોસિએટ પેરેન્ટ્સ જો છે એમણે આ પેનલ ડિસ્કશનનો એક બહોળો ફાયદો ઉઠાવ્યો હતો. અને આજના ટાઈમમાં as a parent, as a teacher, as a as a person keeping good health એ કેવી રીતે કરી શકે એના એમણે ઘણા બધા બેનિફિટ બેનિફિશિયલ નોલેજ અહીંથી મેળવ્યું હતું. અને અમને આશા છે કે આ પેનલ ડિસ્કશનથી એણે ઘણું બધું નોલેજ પ્રાપ્ત કરી અને તેના બાળકોના યોગ્ય વિકાસમાં, ઘડતરમાં ઉપયોગ કરશે.
અમારી શાળા માતૃશ્રી આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ત્રણ દિવસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પહેલો દિવસ હતો પેનલ ડિસ્કશન, જેમાં ઘણા બધા parents, woman empowerment, doctors, engineer જેને જેને અમને ખૂબ સરસ માહિતી આપી છે અને અમારા બાળકોએ તેમને પ્રશ્નો પૂછ્યા ને તેમ તેમને તેમના વિશેષ જવાબ આપ્યા. તેનાથી અમને બહુ નોલેજ મળ્યું છે અને આજનો દિવસ અમારો બહુ સરસ રહ્યો છે.
આજે અમારી શાળા માતૃશ્રી આરવી ભટોલમાં કાર્નિવલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પહેલો દિવસ અમારો પેનલ ડિસ્કશન હતું. એમાં અમે ઘણા લોકોને બોલાયા હતા, જેમ કે doctor, engineer, education person, parents અને બાળકોને તેમને પ્રશ્ન પૂછ્યા અને તેમને ખૂબ સરસ રીતે આન્સર આપ્યો. તેનું અમને ખૂબ જ્ઞાન મળ્યું અને આજનો દિવસ કદી ભૂલાય નહીં અને ખૂબ યાદગાર રહેશે.
કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલની ક્ષત્રિય સમાજની બહેનોને જોહર ન કરવાની અપીલ કરી હતી. તેમણે જણાવ્યું કે ભાજપે